મિત્રો, આ SIR વિશેની માહિતી તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ ઉપયોગી છે. આ જરૂરી વિડીયો હમણાં જ સેવ કરો, ક્યારે જરૂર પડી શકે તે ખબર નહીં. જય માતાજી મિત્રો, હું સોનલ આપનું સ્વાગત કરું છું Info By Sonal ચેનલમાં. મિત્રો, આજે હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવીશ કે SIR પ્રક્રિયા BLO દ્વારા પૂરી થયા પછી તમે તમારા મોબાઈલથી તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો. આ સૌથી સરળ વિડીયો છે, તમે ઘેરે બેઠા આ પ્રોસેસ કરી શકશો. સૌ પ્રથમ સમજવા જેવું છે કે SIR પ્રોસેસ દરમિયાન BLO શું કરે છે. તો BLO તમારા ઘરે આવીને તમારી માહિતી ચેકાશે, તમારું નામ, આધાર કાર્ડ, સરનામું, ઘરના લોકોની સંખ્યા અને હજુ અમુક બીજા જરૂરી ડેટા. આ બધી માહિતી ચેક કરી BLO સિસ્ટમમાં અપલોડ કરે છે. આ એટલે તમારી SIR ની પ્રક્રિયા પૂર્ણ થઈ. હવે સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો મિત્રો, તમારું નામ સિસ્ટમમાં આવ્યું છે કે નહીં તે ચેક કરવાની ત્રણ સરળ રીત છે. હવે હું તમને ત્રણ રીત એકદમ સરળ રીતે સમજાવીશ. પહેલી મેથડ છે એનવીએસપી પોર્ટલ પરથી નામથી તમારું સ્ટેટસ ચેક કરી શકશો, જેમાં તમારા મોબાઈલમાં તમારે ગૂગલ ખોલવાનું રહેશે, તેમાં સર્ચ કરો એનવીએસપી પોર્ટલ, પહેલી જ વેબસાઇટ દેખાશે, તેને ઓપન કરો. હવે સર્ચ ઇન ઇલેક્ટોરલ રોલ પર ક્લિક કરો. પછી નીચેની વિગતો ભરવાની રહેશે, જેમાં તમારું નામ, જન્મ તારીખ, રાજ્ય, જિલ્લો, મતદાર વિસ્તાર, બધી માહિતી નાખ્યા પછી સર્ચ કરવાનું રહેશે. જો તમારું નામ દેખાઈ જાય, એનો અર્થ એ કે BLO દ્વારા તમારી SIR ની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને રેકોર્ડમાં સિસ્ટમમાં આવી ગઈ છે. જો નામ ન દેખાય તો શક્ય કારણ BLO તરફથી અપડેટિંગ બાકી હશે, ડેટા સિસ્ટમમાં જવા માટે સમય લેતો હશે, કાં તો રિવિઝન લિસ્ટ હજી અપડેટ થયું નહીં હોય. બીજી મેથડ છે ઈપીઆઈસી વોટર આઈડી નંબર પરથી તમે ઝડપથી ચેક કરી શકશો. આ સૌથી ફાસ્ટ રીત છે. જો મિત્રો, એ જ એનવીએસપી પોર્ટલ પર જવાનું રહેશે, તેમાં સર્ચ બાય ઈપીઆઈસી પસંદ કરવાનું રહેશે, તમારો ઈપીઆઈસી નંબર નાખવાનો રહેશે, રાજ્ય પસંદ કરવાનું હશે અને સબમિટ કરી દેવાનું હશે. ઈપીઆઈસી નંબરથી તમારો સ્ટેટસ તરત દેખાઈ જશે. જો તમારું નામ ઈપીઆઈસી થી આવે તો તમારી પ્રક્રિયા સો ટકા અપલોડ થઈ ગઈ છે. ત્રીજી મેથડ છે વોટર હેલ્પલાઇન એપ દ્વારા સ્ટેટસ ચેક કરી શકાશે. પ્લે સ્ટોરમાં તમારે જવાનું હશે, એમાં એપ સ્ટોરમાંથી વોટર હેલ્પલાઇન એપ ડાઉનલોડ કરવાનું રહેશે, એને ઓપન કરો. ત્યારબાદ search your name in electoral roll પસંદ કરવાનું રહેશે, કાં તો તમારું નામ અથવા ઈપીઆઈસી નંબર નાખવાનું રહેશે. આ એપમાં તમે તરત જોઈ શકો છો તમારું નામ, બૂથ નંબર, ભાગ નંબર, અપ્રુવ, પેન્ડિંગ સ્ટેટસ, આ બધું સરળ રીતે થઈ શકે છે. જો નામ ન આવે તો શું કરવું? તો મિત્રો, તમારું નામ ન દેખાય તો ચિંતા કરવાની જરૂર નથી. તો તમારે તમારા વિસ્તારના BLO નો સંપર્ક કરવાનો રહેશે. તમે ભરેલું ફોર્મ સ્લીપ કાં તો બતાવવાની રહેશે, અથવા તો BLO ફરીથી સિસ્ટમમાં તમારું સ્ટેટસ તપાસશે, ભૂલ હશે તો તરત સુધારી દેશે. ઘણીવાર સિસ્ટમમાં ડેટા આપવામાં ચોવીસ થી બોતેર કલાક લાગી જાય છે મિત્રો.
તો મિત્રો, આ રીતે તમે તમારા મોબાઈલથી જ બે મિનિટમાં SIR પ્રક્રિયા પૂર્ણ થઈ છે કે નહીં તે સ્ટેટસ ચેક કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક સબસ્ક્રાઇબ મારી મોટી પ્રેરણા છે. તે મને દરરોજ તમારા માટે સાચી, ઉપયોગી અને સરળ માહિતી લાવવાની શક્તિ આપે છે. મિત્રો, કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી મારી સાથે જોડાયેલા રહો. જો તમને આ માહિતી મદદરૂપ લાગી હોય તો આ વિડીયોને શેર કરો. તમારો એક નાનો શેર ક્યારેક કોઈની મોટી ચિંતા દૂર કરી શકે છે. ધન્યવાદ.